એટલે આપણે પેલા ડોહા કન જૂની જૂની વાતો વાપરતા હોય.
એટલે હવે તો જમાનો એવો આવ્યો છે ને, જૂના જમાનાની વાતો જ નહીં કહેતા કોઈ.
હમ.
અલ્યા હેડો હેડો, હવે આપણે ડોહા વાતો વાપરતા આવો.
એ બા, એ બા, જાજી રહ્યા છો કે ઊંચી રહ્યા છો?
એટલે આ ચિયો છે આ વેળાનો કોમનો હાહરો.
કાકા, અમે ત્રણ જણા છે, મોસો પાવો દારૂડિયો.
કાકા, હું બોકડો લોકડો.
કાકા, હું ગબરો બબરો સખરી માનો ભેહું લેવા વાળો, મને નોમ કે છે મારો ભેહા વાળો.
હમ. આ ધણીયો નહીં કરો તો પીવરાઈ ગયો છે બધા ને. અમારો બધો ગબરો ને બોકડો ને પાવો દારૂડિયો ને બધા કેમ આયા છે? વાતો અભળવા આવ્યા છો એટલે એમ સારું હડો. અમે હું તમને વાતો જેવી અભળવી હોય એવી અભળાઈ ગયો. અમે મારે ડોશી મને મેલીને જતી રહી છે એ અમે નવરો છું, ભલે કાયા હેડો વાતો આપણે કરો, તમે જેવી કહો ને એવી કરો. પણ હવના પહેલું એક તમારે બધાને મને એક વાતનો જવાબ આપવો પડશે કે તને કેમ પાવો દારૂડિયો કહેશે, તને બોકડો કહેશે, તને ગબરો કહેશે? હા હરા મારા એનો મને જવાબ આલો હેડો.
બા, હું થોડો થોડો સાસી જાતો ને એટલે મને શરીરમાં ઠીક ના રહેતો, એટલે કે મને દારૂડિયો કહેશે.
એ બા, મારા બાને હું પોટલી લેવા નહીં જતો એટલે મારા બાને કહેતા કે મને કે બોકડો, એટલે મારે થોડો બોકડા જેવો અવાજ આવતો ને એટલે મને બોકડો પાડ્યો.
અને બા, હું ગબર નો હતું ને, હું ખાતા ખાતા થોડું ગોબર વડો કરતો રહ્યો ને એટલે માનો ગબો પાડ્યો.
તો હવે તમારે કઈ વાત હોભળવી છે એ હું તમને કહી દઉં હો. આ તમને તમારું વસ્તી નોમ પાડ્યું ને આ છોકરું હે, એમાં અમે અમારી ઉંમરના નાના નાના કંટિયા હતા ને તાર મારા હાહરા કરું મને કાળિયો પોસી ગયા હતા. એટલે આ બધું નોમ આપણે છે ને વારસાઈમાં હેડ્યો જ આવે છે પહેલેથી. ને પણ આ એને ખબર નથી કે આ પરબતબા રહ્યા ને એ મોઢે મોઢે આ છોકરું કોઈ નહીં કહેતું, પણ જો આ પરબતબાની આ ખોપડી એક દાડો હટેલી હશે ને તો મારા હાહરા કરું એને ગુસ્સા બોજીને મેસેજ જેતવા કરું એવો શું આ ડોહો.